હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો આજે પહલને હતું જન્માષ્ટમીનું સેલિબ્રેશન સ્કૂલે કરવાનું, એટલે રેડી કરી દીધી. અને પહલ કેવી લાગે છે તો કોમેન્ટ કરજો. અને પછી જો સવાર સવારમાં તાજું માખણ ઉતારી લીધું અને આખા દિવસની છાશ બનાવી અને બોગરું ભરી લીધું. અને પછી ગાયનું એક લીટર દૂધ આવ્યું હતું, તેને ઉકળવા મૂકી દીધું. અત્યારે એક લીટર આવે સવારે અને સાંજે પછી ચાર લીટર આવે. પછી આખો દિવસ વાપરવાનું, વધેલું દૂધ જવારી દેવાનું. અને બપોરે રસોઈમાં ચણાનું શાક બનાવવું હતું એટલે પલાળી રાખ્યા હતા આખી રાત, પછી તેને બાફવા મૂકી દીધા. અને બધું કામ કરતાં કરતાં ફેન્સીને રેડી કરી સ્કૂલે મોકલીને પછી કામ પતાવી અને હું પણ રેડી થઈ ગઈ અને પરમ પૂજનને રેડી કર્યા અને પછી હિંચકામાં નાખ્યા હતા. અને પછી જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ એ પણ કરતા હતા. અને વાતાવરણ કંઈક આવું વાદળા જેવું હતું, આજે તો કંઈ વરસાદ હતો નહીં અને તડકો અને વાદળાને એવું હતું. અને શાકમાં લીધું હતું ધાણા અને મેથી ને બટેટા, મરચાં ને ટમેટાં અને એવું શાક લીધું હતું બધું. અને હવે ચણા કામ કરતાં કરતાં બાફવા મૂકી દીધા હતા, સરસ બફાઈ ગયા છે, તો હવે તેનું શાક કરી નાખીએ. પણ બધો મસાલો તૈયાર કરતી હતી ત્યાં પૂજન કહે કે આદુ, મરચું, લસણ હું પીસી દઉં, પરમ કે હું પીસી દઉં. અને પછી બે વચ્ચે બઘડાટી બોયલી, એટલે દીદીને કીધું તું રમવા લઈ જા. અને ત્યાં તો તોરણવાળા ભાઈ વેચવા આવ્યા, તો માતાજીના મંદિર માટે તોરણ લીધું અને બધો મસાલો રેડી કરી અને પછી સંભારાનો વઘાર મારી દીધો અને સાથે શાકનો પણ વઘાર મારી દીધો. તો ચણાનું શાક આપણે બનાવવાનું છે અને ગ્રેવી કરવા માટે આદુ, મરચું, ટમેટું અને બટેટાની છુંદો કરી અને એ પણ નાખ્યું છે, એટલે સરસ ગ્રેવી થાય. અને હવે ચણા એડ કરી દઈશું. ગ્રેવી છૂટી પડે એટલે થોડુંક પાણી પણ એડ કરશું. તો ચાલો આવી જાઓ તમે પણ ચણાનું શાક ખાવા માટે. સાથે છે ગરમા ગરમ બાજરાના રોટલા. તો બાજરાના રોટલા બની ગયા છે, એક ચડે છે અને એક ટીપી અને મૂકી દીધો છે. અને હવે રોટલી પણ બનાવી લીધી છે, એટલે ફેન્સી આવશે એટલે જમવા બેસી જશું. તો આપણી રોટલી પણ બની ગઈ. અને મેં મગાવ્યું હતું બે બંચ ડાયપરના પાર્સલ, તો એ પણ આવી ગયું છે. એની પ્રાઇસ તો હતી એક હજાર અને નવ્વાણું જેટલી, પણ આ આપને પડ્યું છે સાતસોમાં બે બંચ આવ્યા છે. એકસો ને અઠ્ઠાવીસ ડાયપર આવ્યા છે એલ સાઇઝના. પરમ માટે મગાવ્યા હતા. હું ડેઇલી અને નાઇટમાં એક ડાયપર પહેરાવું છું, ફૂલ નાઇટ પ્રોટેક્શન થાય. અને લિટલ એન્જલની બ્રાન્ડ પણ સારી છે, રેસીસ થતા નથી. અને પહલ સ્કૂલેથી આવી ગઈ પછી એને આ મટકી શણગારી હતી જન્માષ્ટમી માટે, તેને ત્યાં મટકી શણગારવાની હતી, તો કંઈક આવી બનાવી છે પહલબેને. અને હવે પછી પરમને સુવડાવવાનો ટાઈમ થઈ ગયો એટલે હું એને રૂમમાં લઈને આવી ગઈ પરમને સુવડાવવા માટે. પછી મેં પણ થોડીક વાર આરામ કરી અને ઉઠી અને ચા પી લીધી. અને મહેમાન આવ્યા હતા અમારે, જો ભાણાભાઈ આવ્યા છે ને તેને આ પંજાબી ટ્રેક્ટર બહુ જ ગમે છે, એટલે ધર્મભાઈ ટ્રેક્ટરથી રમે છે અહીંયા. એ કે મને આ ટ્રેક્ટર બહુ જ ગમે છે, કે આને પંજાબી ટ્રેક્ટર કહેવાય. એટલે પછી આવતા વેત જ ભાઈ તો રમવા લાગ્યા. અમારે ફેન્સી બેન, પહલબેન અને બે ભાઈઓના કપડાં લેવા જે જવાના હતા ખરીદી કરવા માટે, તો એ બધા જાય છે અને શું લઈને આવશે તેનો વીડિયો આપણે નેક્સ્ટ વીડિયો બનાવશું. અને મારે બધા કપડાં સકેલવાના છે ઢગલો બંધ. અને દીદી તો આવતા વેત જ કુર્તી સીવવા બેસી ગયા છે. મારા નણંદ મારી દીદીની કુર્તી સીવે છે અને હું ઢગલો બંધ કપડાં સકેલી નાખું અને છોકરાઓ બધા રમે છે. તો ચાલો તે શું શું ખરીદી કરીને આવશે ને તે નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું.